તમારા અભ્યાસક્રમમાં જે સોનેટ છે એની અંદર એક બ.ક.ઠાકોરનું ભણકાર સોનેટ છે. ભણકારા. ભણકારાનો સીધો સાદો અર્થ આપણને ખબર છે. અહીં શું છે, શા માટે આ સોનેટનું ઐતિહાસિક મહત્વ છે, એવો પણ એક પ્રશ્ન થાય. તો ગુજરાતી સોનેટ કવિતાનું આ પહેલું સોનેટ છે, એ એનું એક હિસ્ટોરિકલ ઇમ્પોર્ટન્સ જેને આપણે કહીએ તે છે. ઠાકોરના સોનેટમાં આમ પણ તમને મંદાક્રાંતા ઉત્તમ રીતે પ્રયોજાય તમે જોઈ શકશો. બેઠી ખાટે ફરી વળી બધે મેળીઓ ઓરડામાં, જૂનું પિયર ઘર. વધામણીની આપણે વાત કરી છે ને, વધામણી તમારા અભ્યાસક્રમમાં પણ છે. આવી જોઈ દૈત ઉચરો લોચને કોણ જેવો. તો અહીં પણ મંદાક્રાંતા છે. આઘે ઊભા તટ ધુમસ જેમાં દ્રુમો નિંદ સેવે, દ્રુમ એટલે વૃક્ષ, વચ્ચે સ્વપ્ને મૃદુ મલકતા શાંત રેવા સુહાવે. રેવા નર્મદા. ઊંચા નીચા સ્તન ધડકશા હાલતા સુપ્ત વારી. પાણીની ગતિ જુઓ, ઊંચા નીચા સ્તન ધડકશા હાલતા સુપ્ત વારી. ભરતીની અંદર દરિયાના પાણીની આપણે વાત કરેલી શ્રીધરાણીમાં, અહીં પાણી કેવું? સ્તન ધડક, જરા જરા. તેમાં મેળે તલસમ પડે ઉપડે નાવ મારી. તલસમ, આટલું વિશાળ નર્મદા જળ. માથે જાણે નિજ નરી જુએ કાંતિ તો સૃષ્ટિ સૂતી, ચોંકી જાગે કુસુમ વસને તેથી જ્યોત્સના લપાતી. ને બીડેલા કમલમહી બંધાઈ સૌંદર્ય ઘેલો, ડોલે લેટે અલી મૃદુ પદે વાય આ વાયુ તેવો. અદ્ભુત પંક્તિ. બીડાયેલા કમળમાં શા માટે બીડાય છે? કમળના સૌંદર્યના કારણે. ભમરો ડોલે લેટે અલી ભમરો મૃદુ પદે, એની અંદર એક કમળને જરાય નુકસાન થાય એવું નહીં કરે.
વાઈ આ વાયુ તેવો ત્યાં સૂતેલો લવ નવલ અર્ધા અનાયાસ છંદ, કે આંદોલન જરી લય નવે બીનના તારમંદ. તેમાં આશી રજની ઉરથી નર્મદા વેણમાંથી, સ્વર્ગ ગંગાની રજત રજ કે વાદળી ફેનમાંથી. આવા વાતાવરણમાં ક્યાંથી આ સોનેટ સ્ફુર્યું મને? સર્જન પ્રક્રિયા ભણાવતી વખતે હું હંમેશા આ પંક્તિની વાત કરતી. પુષ્પે પાને વિમલ હિમ મોતી સરે તેમ છાની, બાની ભીની નીતરી નિંગળે અંતરે શીય સેહની. બક ઠાકોર સહેનીના ઉપનામે આરંભ કાળમાં કવિતા રચતા. તો પુષ્પે પાને વિમલ હિમ મોતી સરે તેમ, ક્યારે ઝાકળ બિંદુ આવ્યા ખબર નથી, ક્યારે સરી ગયા નથી ખબર. તો એ જ રીતે આ જે વાણી અંદરથી આવે છે, સર્જન પ્રક્રિયાનું રહસ્ય દુનિયામાં કોઈને નથી સમજાયું. કઈ પળે કવિ કવિતા રચતો હોય છે ખબર નથી. એટલે કે છે બાની ભીની નીતરી નિંગળે અંતરે શીય સહેની. ગુજરાતી ભાષાનું સોનેટની રચના કળા દાખવતું આ સૌથી પહેલું સોનેટ છે અને એ રચાયું છે ઈસવીસન અઢારસો ને અઠ્યાસીમાં. બક ઠાકોર કવિ તરીકે આમ પણ પ્રયોગશીલ કવિ છે. સોનેટ જેવા પરદેશી સાહિત્ય સ્વરૂપને ગુજરાતીમાં અવતરિત કરાવવાનું કામ પણ એમણે કર્યું અને એને સ્થિર કરવાનું, એ છોડને ઉછેરી અને ગાંધીયુગને સોંપવાનું કામ પણ ઠાકોરે જ કર્યું. આ વિચાર પ્રધાન કવિતાની જીકર કરનારો વિવેચક, પંડિત યુગનો કવિ અને ગાંધી યુગનો કવિતા શિક્ષક, એણે આ અદ્ભુત પ્રકૃતિ કાવ્ય આપણને આપ્યું છે. સોનેટના સ્વરૂપ તરીકે પણ નોંધપાત્ર અને કવિતા તરીકે પણ અદ્ભુત. મંદાક્રાંતા અહીં પ્રવાહી થઈ ગયો છે. દરેક જગ્યાએ સત્તરમાં અક્ષરે અટકતો નથી. તમે જુઓ ધ્યાનથી. પુષ્પે પાને વિમલ હિમ મોતી સરે તેમ છાની, બાની ભીની નીતરી નિંગળે અંતરે શીય સહેની. પ્રવાહી છંદ છે મંદાક્રાંતા અહીં આગળ.
આ સોનેટ તમે બાહ્ય આકારથી જોશો, તમારે સોનેટની અંદર બેવ જોવાનું છે, બાહ્ય સ્વરૂપ અને આંતર સ્વરૂપ. તો અષ્ટક વત્તા ષટક છે, આઠ પંક્તિ વત્તા છ પંક્તિ, અને છંદ વંદાક્રાંતા છે. એ બી બી સી એ રીતે દરેક પંક્તિની અંદર પ્રાસ કવિએ પ્રયોજ્યો છે. એ બી નિંદ સેવે રેવા સુહાવે, તો પછી સીડીનો જુદો છે, સુપ્તવારી નાવ મારી. પછી સૃષ્ટિ સૂતી જ્યોત્સના લપાતી. તો દરેક જગ્યાએ પ્રાસ કવિએ A B C D E F A રીતે કર્યો છે. પ્રવાહી પૃથ્વી છે, પેટ્રાર્કન શૈલીનું આ સોનેટ છે. અષ્ટક અને ષટક પ્રમાણે એનું પંક્તિ વિભાજન થયું છે. બાહ્ય અને આંતર બેઉ રીતે આ જેને આપણે કહીએ પરફેક્ટ સોનેટ, કમ્પ્લીટ સોનેટ, બધી જ રીતે આંતર લક્ષણો અને બાહ્ય લક્ષણો. છેલ્લી બે પંક્તિમાં આવતો વળાંક, આમ તો નવમી પંક્તિથી જ વળાંક શરૂ થઈ ગયો છે. રમ્ય પ્રકૃતિના આહલાદક અનુભવની આ સોનેટમાં વાત થઈ છે, પણ સાથે સાથે જે કવિતા નીપજી આવી એના પ્રત્યે એક રહસ્યદર્શિતા કેવી રીતે આવી? જે રીતે ઝાકળ આવે અને ઉડી જાય નથી ખબર પડતી, એ જ રીતે બાની ભીની નીતરી નિંગળે અંતરે શીય સહેની નથી ખબર. તો સર્જન પ્રક્રિયાની પણ વાત છે, સોનેટના નિર્માણની પણ કવિ વાત કરે છે. અષ્ટક અને ષટક બંનેની પૃષ્ઠભૂમિ જુદી છે. અષ્ટકમાં પ્રકૃતિ કેન્દ્ર સ્થાને છે ને ષટકમાં કવિ એટલે કે કાવ્ય નાયક કેન્દ્ર સ્થાને છે. જે કાવ્ય નાયક આ પ્રકૃતિનો અનુભવ કરતો હતો, આઘે ઊભા તટ ધુમસ જેમાં દ્રુમો નિંદ સેવે, વચ્ચે સ્વપ્ને મૃદુ મલકતા શાંત રેવા સુહાવે, ઊંચા નીચા સ્તન ધડકશા હાલતા સુપ્તવારી, તેમાં મેળે તલસમ પડે ઉપડે નાવ મારી. તો આ પ્રકૃતિ વર્ણન પહેલા અષ્ટકમાં છે અને પછીના ષટકમાં આ પ્રકૃતિ વર્ણનનો અનુભવ કરનાર કાવ્ય નાયક હવે કેન્દ્રમાં આવે છે. આ બધું જોઈને એવું શું થયું કે આવી અદ્ભુત કવિતા રચાય?
કવિ પોતે સોનેટનો નાયક છે. અષ્ટકમાં જે પ્રકૃતિ ચિત્રનું નિરૂપણ થયું છે એની પરિણતિ ષટકમાં આવે છે. અષ્ટકના પ્રકૃતિ ચિત્રોમાંથી ભાવકને કાવ્ય નાયક ખેંચી અને ત્યાં સૂતેલો એવા શબ્દો મૂકી તમને પાછા લઈ આવે છે. આ સોનેટનું સૌથી મજા પડે એવું પાસું જો કોઈ હોય તો એના રમ્ય મધુર કલ્પનો છે એવું વિનોદ જોશી કહે છે. નિદ્રાધીન વૃક્ષો તેમાં દ્રુમો નિંદ સેવે, સરિતાનો મૃદુ મલકાટ, ચોંકીને જાગી ઉઠતી સૃષ્ટિ, કુસુમ વસનમાં, વસન એટલે વસ્ત્ર, ફૂલોના વસનમાં, કુસુમ વસનમાં લપાતી જ્યોત્સના, જ્યોત્સના એટલે ચાંદની, આ બધા કલ્પનોથી ઊભી થતી ભાવ સૃષ્ટિ કાવ્ય માધુર્યનું કારણ બને છે. મોટે ભાગે પૃથ્વી છંદ પ્રયોજતા બક ઠાકોર અહીં મંદાક્રાંતાની અંદર એકદમ ઋજુ અને રમ્ય પદાવલી લઈને આપણી સામે કવિતાને આનંદ અને ઠાકોર માટેનું આશ્ચર્ય બેવ. નિસર્ગના ઘેનમાં ડૂબતો કવિ અર્ધા અનાયાસ છંદ લવે છે, લવી ઉઠે છે, જે નિસર્ગની અભિવ્યક્તિ માટે કવિની શિશ્રુક્ષાને પ્રબોધ. શિશ્રુક્ષા એટલે સર્જન કરવાની ઈચ્છા. પુષ્પે પાને વિમલ હિમ મોતી સરે તેમ છાની, બાની ભીની ભીતરે નિંગળે અંતરે શીય સહેની. કવિના હૃદયમાંથી નીતરતું આ કાવ્ય ઉત્પ્રેક્ષા અલંકાર, ખબર નથી કઈ રીતે આ નીપજ્યું એની ખબર નથી. જે રીતે ઝાકળ બિંદુ ક્યારે આવે છે ને ક્યારે જાય છે નથી ખબર, એ જ રીતે સર્જન પ્રક્રિયા એવી અકળ છે. ઉમાશંકરે કહ્યું છે કે કવિતાના સર્જનની પળને રહસ્યદર્શિતા સાથે બહેનપણા છે. તમને ખબર નથી પડતી ક્યારે કવિતા જન્મશે. એક કવિતા તરીકે જોતા આ સોનેટમાં ઊંચું કવિ કર્મ તમે નોંધી શકશો. ઇન્દ્રિય સંતર્પકતા ઉપરાંત કાવ્ય સર્જનનો પ્રક્રિયા બોધ પણ કવિએ અહીં વણી લીધો છે. આ રીતે એક બાજુ અનુભવ અને બીજી બાજુ આલેખન, એ બે વાતને કલાત્મક રીતે બક ઠાકોર એક સોનેટમાં પાર પાડે છે. ઊંચા નીચા સ્તન ધડકશા હાલતા સુપ્તવારી. કેવું અદ્ભુત વર્ણન પાણીનું, સુપ્તવારી, સૂઈ ગયેલા પાણી.
મોજા નથી. અને ને બીડેલા કમલ મહી બંધાય સૌંદર્ય ઘેલો, ડોલે લેટે અલી મૃદુ પદે વાય આ વાયુ તેવો. પેલા કમળને જરાય નુકસાન ન થાય એમ મૃદુ ડગલે જેમ ભમરો અંદર ગતિ કરે, બસ એવો જ મૃદુ પવન અત્યારે ચાલી રહ્યો છે. તો જ સ્તન ધડક જેવા વારી હોય. જો પવન વધારે વહેતો હોય તો તો પાણીના મોજા પણ ઉછળતા હોય. પ્રકૃતિ દર્શનની આનંદ ઉર્મિથી કવિને અર્ધા અનાયાસ છંદ સાંપડે છે અને કવિ લવી ઉઠે છે. આ પ્રક્રિયાના પરિણામે ભીની બાની નીતરી ઉઠે છે. ઉર્મિ અને ચિંતન બેવ, ચિંતન કયું છે? સર્જન પ્રક્રિયાનું. વિસ્મય આનંદજન્ય એવું ચિંતન છે. કઈ રીતે કવિતા જન્મી ખબર નથી. ગુજરાતી સોનેટના આરંભે આટલું ઉત્તમ સોનેટ મળ્યું આપણને, એ ઘટના પણ ગૌરવ લેવા જેવી છે. હજુ એક બીજા કાવ્ય આસ્વાદકે આ સોનેટ વિશે વાત કરી છે. જે દિવસે મને મળશે તે દિવસે ફરી એકવાર આ ગમતા સોનેટ વિશે વાત કરીશું, પણ અદ્ભુત સોનેટ છે.